વગાડ વગાડ ખખડા.
વગાડતો વગાડ, બીજો ના વગાડી, વગાડતો જ વગાડી બસ.
પકડવા નહીં આવતી, વગાડ કરે. અને મને ગોગાઈને ના પકડવા આલે તો દુનિયાની પાસે રહી જાય.
હવે તાર જે વગાડે વગાડ.
પ્રધાન દુનિયામાં કરી મને ગોગાઈને છેતરતી હોય ને દુનિયાને છેતરે. ટાઢી છે ટાઢી, ટાઢી ને ગરમ થાય મેળ પણ વેણા લ્યામાં હેઠ. તું કોણ છો? વેણા લે
ખડખડી મોતી ભરાય પાસે
હવે તું આખી બહુચર ને ખોડિયાલ ને બધાને છેતરે રી.
સેવન
આવજે, જે માતા છો તું?
ઢારકણ
કોણ છો?
બોલે જ નહીં.
ચામ ના બોલે, પોપટ કોઈ બોલાય છે કઈ ના પાડે.
બોલ, ના બોલે તો તને હળમણ ની આણ.
હા ભાઈ ભાઈ,
બોલવા નથી દેતો મને, મને કોઈ બોલવા નથી દેતું મહારાજ.
એમ તે ચમ નથી બોલવા હાલતી? તો ધોણવા શું કમાવે? શું દુખાલવા આવી છો?
ધોણતા આવડે ને બોલતા આવડે.
હા આવડે. હા
બોબડી છે તો
હળમણ વાલા હોય તો બોલ.
હા બોલ ભરપૂર લે, ખાલી ખાલી નાખું હાલ તો બસ.
બોબડી હોય ક્યાંથી બોલે?
જો અમે ત્યાં દીવામાં જોઈ લઈએ છે.
ના ના, બોબડી હોય ક્યાંથી બોલે?
કે ના નાકો કરતી
હાથ માને.
હવે
ખખડાય, બોબડી નથી, બોબડી છે કે
મને બધે ભુવાઈ કીધું તો સધી છે, બીજું કોઈ છે ને.
શું ભુવાએ કીધું?
બેહણું માગે મુચમ બેહણું હાલું, મારું ઠેકાણું નહીં મુચે હાલું મહારાજ.
અત્યારે હાલા તું કઈ ખારું કરતી હતી?
ઈ ઘડી આપણે ઈ ના બેહારે.
સારું કરી તને. હા,
હા એને તો અત્યારે હાલા એમ કાં ખારું કરે કાં ખારું પાડીશ. તું સતી ચડી તાર તો અમે કઈ તને અમે કઈ તારી માથાકૂટ નહીં કરી, કઈ ફેંદી નહીં તને. તો તું કેમ કરે એમ? અમાર તો તે દાડે કોલેજ પડ્યો હતો. તું માતા કેમ કરું અમાર ધણીને તાર નાળિયેર મેલાવું પણ
મને આગળ કોઈ ખૂટતું જ નથી આગળ.
તો તારું નાળિયેર મેલાવું તો તું આ ગરધણીને માજી ઈચ્છા પૂરી કરી ચાલી વેણે. તું સધી માતા હોય તાર
બધું રેડી કરી નાખે.
હા, તું આ કોઈ નાકલીશ નહીં.
પેલા પેલા કોઈ નતું. આ 30 વર્ષ અંદરમાં મને આર્યો પવન ચાલુ થયો.
આદિ તો એ મટી જાય છે. તું વેણાલ મને છે ત્યાં આ પાટમાં આ ઘરધણીનું કાંઈક દેખાય એવું કરીએ.
સધીઓ ચાલતો ને ક્ષેત્ર નહીં.
હા,
15 છે લે.
હોળ છે.
હા, હોળ.
હોળમી સધી છે.
લાય વધાવો હેઠ.
લે
વધાવો હાલ છે આ પાટમાં ભરભૂ લે.
લે,
ડુબળી ડુબળી ચેમ આવે?
ખરખડી ખરખડાવાનું, ખરખડી કોઈ બોલાવવા.
હોય
લે,
ઈ નહીં.
હવે વધાવો કરો.
13.
તો આ વધાવો કે
આ લોકો કહે છે અમારે સતી છે નહીં તો આવી ચોથી.
એ છે.
તો માં હા કોઈ હાથ આવી ના હોય ના બધે તારા જ વખા ને તું જ નહીં તું ને બધે ખેલ કરે રે કે હા બની ગઈ કે હા. તો મારી માં જોગમાં આ પંચતા પરમેશ્વર ભગવાન લેતી હોય ના પંચ માગે કલમ પૂરવી હોય. માગો લા પંચવાળો.
વેણા લે,
છોકરાને લાવવો છોકરાનું
વધાવો
તો તમે અહીંયા ના હતા.
21 છે.
જો પંચે માગ્યું છે ને તું માતા એના ભેગી જ હોય તો વેણ ભરવાય
છે.
હે. તો કોઈ દાડો જુગ જાય પણ તારું વેણ ના જાય. આ કરધણિયાનું દુઃખ મટી જાય ને મારી ભોપાઈ ગૌરાવતી હોય તો આમાં કર્યું વધાવે.
પાણી
હમણાં આવતો. ત્રણ લઈને આવી.
હે
હા અર્યા ત્રણ. હે પોપટ મજા, પંચવાળું મજા, તારી હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી લ્યા. લે ભયા આ વેણ જો રાતડિયા છેતરતી ની હો પ્રભુ લીધી.
છે
જો ઉલાડી ઉલાડી હેઠા લાય જાય કદી વેળા બદલાવા આવતી હોય તો આવજી.
એ પેલો
એ આગળ બધું પડી એ હાલ ના નાખ.
ને ગોગા તારા રવિવાર ભર્યા હોય તો મારા બાપ લેખે લગાડી દી હો, તું ધરતીનો ધંપ છે.
છે.
એ તો વધારે એક જગ્યાએ ઉભા ને એટલે થોડું
રમેશ, હું મેલડી માતા છું, પોપટ હું મેલડી છું.
હાથ
બોલ્યા છે હવે વાળું
લાંબુ સ્ટેન્ડ પકડી.
પ્રભુ
હા, તે છે ને તારે આ તો ચમ શીખર.
તો શક્તિ જ મારી હો, પણ વેણ બનાવજી.
બતાવો.
તમારા ડોશીમાં ચિયા ગામના હતા એમ શાને મર્યા થઈ તો ડોશીની વાત આવીને પબજી પબજી તો નહીં મેળ પડે, એટલે પબજી જ નહીં મેળ પડે મારા કન તો પ્રભુ લે જ
કુરીજાના.
16મી ડોશી, 16મી ડોશી છે એ.
મેળ પડશે. એટલે ડોશી ભેગી મેલડી ના કાઢી ના લો તો મારું નામ મેલડી નહીં. એ 16મી સદી ભેગી મેલડી માતા છે ને હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી છું. એટલે મેલડી મેલડી નથી હારી, એ મસાણી મેલડી છે એના ભેગી. એટલે ખેલ તેમાં કરે રે કુર્તીનિયા. પપકો મારે જ મેળ પડે નહીં, પ્રભુ લે જ મેળ પડે.
કાપાઈ કાઢે.
પ્રભુ લે તો આ ગરધણીનું કંઈક વેળા વળે, નહીં તું તો સૂત્રા કાઢી નાખીશ. જેટલા એના રોડો એના ત્રાસ્યા તે
શું કરું હું? આ ઈ તો શું કરું? ક્યાંથી બેટાણી મને
તો વેટાઈ ને હવે તો કાઢશે
કાઢો તો સૌથી સારું. મરી ગયો.
છે ને વેણ. જો બા, ખાલી આજથી ઘરી જો
થોડોક પાછળ જ
બે ગોગાના નામની અગરબત્તી કરવાની મેલડી ના કહેવાથી, પણ આ વાઘાના ગોગાના નામની બે અગરબત્તીઓ કન્યા ટોડે ઊભી રહેશે ને 19 દાડા અગરબત્તી કરી હું સધી ને મેલડી રોડી રાખું. એટલે 19 દાડા કંઈક નવું કામ કરી નાખાવું મેલડી કન તો માંજીના કોઈ દાડો આખે ધૂણ્યા બધું જ મારું નામ મેલડી. તે દાડ જવાની પણ આને આલવું પડશે. હારી આલ્યા સિવાય જવાની નથી. ને તે દાડ બોલાય નહીં, માગે એટલું આલજી. શું કેમ મરી દો એની વાલી, આ તો ખેલ કરશે. જોઈ લે, બંધ થઈ જા, બંધ થઈ જા.
પ્રભુ લે, પ્રભુ લે, તું દીરું હોય તો.
પ્રભુ લેવા નહીં દે તો મહારાજ.
હો, બે કાંઈ કરવાનું નહીં, બે અગરબત્તીઓ કરવાની. હા, રવિવાર ચાલુ જ રાખવાની, બરાબર?
રવિવાર ભરવા આવવાનું.
બધાનો સમય આવે પછી અમને એક દાડો લઈ જાજો.
હા, તમે લઈ જાઓ.
પછી આ બુનને ધોણાઈ ને ત્યાં વેણમાં લઈને આને મેલી આવશે ને સધીનું ને મેલડી બેનું કરતા આવશે, એટલે તમારે રેડી થઈ જાય.
રવિવાર ભરવા આવવાનું કે પછી ભરવાના?
હવે ભરવાના હવે પણ ઘણું સારું થતું જાય. તમારે ભાડું માત નહીં આવવાની. તમે અહીં આવશો, તમારું ભાડું નહીં હોય તો ભાડું મળી જાય.
અત્યારે તો આમ જો અહીંયા આવું થતું જાય છે લોકોના ઘરમાં ને. આ તો સીધ ના મારે.
એ વખાની છે તો આવી તો હવે છે શું ખાલવા આવી છે, એ ઠોઈને કાઢવા આવી છે.
આપણે બહેણી લીધી.